છોટાઉદેપુર જિલ્લામાં જન્મ થયેલા નવજાત શિશુને ત્યજી દેવાની ઘટના સામે આવી છે. હજી તો માંડ તેને જન્મ લીધો હતો ત્યાં જ નિષ્ઠુર જનતાએ તેને ગંદકીમાં ત્યજી દીધી. આ માસૂમ બાળકીની વેદના ઈશ્વર સિવાય હાલ કોઈ સમજી શકે તેમ નથી. હજુ તો તેને આંખો પણ નથી ખોલી, હાથમાં રમવાની જગ્યાએ તેને જન્મતા જ ગંદકી જોઈ અને શરીર ઉપર કોમળ વસ્ત્રોની જગ્યાએ જીવાતો ફરી રહી હતી. તેને કણસતી જોઈ લોકોની આંખો ભરાઈ આવી, પણ તેને જન્મ આપનારી જનતાને આ કૃત્ય કરતા પહેલા એક ક્ષણનો પણ વિચાર ન આવ્યો. પરિવારમાં જ્યારે કોઈ બાળક જન્મ લેતું હોય છે ત્યારે તેની એક અનોખી ખુશીનો માહોલ સર્જાય છે. જે માતા પિતા બાળકની ઈચ્છા ધરાવતા હોય અને તેમના ઘરમાં બાળકની ગુંજ ઉઠે ત્યારે તેમની ખુશીનો અંદાજો લગાવવો મુશ્કેલ હોય છે. માતા પિતા તરફથી બાળકને મળતો પ્રેમ જોઈ માસૂમ પણ લાગણીવશ થઈ જતું હોય છે. પરંતુ બીજી તરફ જોઈએ તો આ પૃથ્વી ઉપર એવા ઘણા લોકો છે જે બાળકને જન્મ તો આપે છે, પણ તેનો જન્મ થતાની સાથે જ તેની ગંદકી ભરી જગ્યાએ ત્યજી દેતા હોય છે. આવું જ કંઈ છોટાઉદેપુરના પાવી જેતપુર તાલુકામાં બનવા પામ્યું છે. કરાલી પોલીસને જાણ કરાતા આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Chhota Udepur.
હું ડૉક્ટર પંકજ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નવી બિલ્ડિંગનું કામગીરી શરૂ હોવાથી પેટા આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે બધી કામગીરી અત્યારે ચાલુ છે. અત્યારે સવારમાં એક વ્યક્તિ દ્વારા જાણવા મળેલ કે પેટા આરોગ્ય કેન્દ્રની પાછળના ભાગે કચરામાં કોઈ નવજાત જીવિત બાળક મૂકીને કોઈ ચાલ્યું ગયેલું છે. તો ખબર મળતા અમે તપાસ કરી અને બાળકને જે પ્રાથમિક સારવાર આપવાની થાય એ આપી અને પોલીસને જાણ કરેલ હતી. ત્યારબાદ બાળકને આગળ વધુ સારવાર માટે છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરેલ છે અને આગળની તપાસ પોલીસ અત્યારે કરી રહી છે.